નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હું હરેશ પ્રજાપતિ તમામ સ્ટુડન્ટ ગ્રુપના મેમ્બર્સનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તાલ બદલીએ છીએ. અત્યાર સુધી આપણે ગરબાનો તાલ લીધો તો હિંચ, એ તાલનો તમને તાલી ખાલી અને સાથે વાદન કેવી રીતે કરવું એનો ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે બીજો તાલ ઉપર જઈએ છીએ. તાલનું નામ છે કહરવા, અથવા એને કહેરવા કહેવાય, અથવા કેરવો પણ કહેવાય, અથવા ત્રણ તાલી પણ એને કહી શકાય. અને એ તાલની જ્યારે સ્પીડ વધે, ખૂબ સ્પીડ વધી જાય એટલે એને ચોગુન પણ કહેવામાં આવે છે. તાલ એનો જ રહે છે પણ એની સ્પીડ ચાર ગણી વધી જાય એટલે એને ચોગુન કહેવાય, અથવા દેશી ભાષામાં એને ચોહળ પણ કહે છે, ભજનની ભાષામાં કે ચોહળ કરી. તો એમાં શું છે કે ચોહળ એટલે એક જ એ તાલ વાગતો હોય એ દરમિયાન ચાર ભજન ગાઈ નાખે એને ચોહળ કહેવાય, અથવા એની ગતિ ચાર ગણી થઈ જાય તાલની, એને ચોગુન કહેવાય, એને ચોહળ કહો. અમારી ભાષામાં એને ચોગુન કહીએ છીએ, દેશી ભાષામાં એને ચોહળ કહેવાય છે. તો આ જે કેરવો છે અથવા કહરવા છે એ તાલ આધારિત ભજન ખૂબ સુંદર છે. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. એ તમને અત્યારે ખાલી વગાડીને બતાવું છું, એનું નોટેશન મોકલીશ, ખાલી એને તૈયાર કરી દેજો. પછી તાલ સાથે કેવી રીતના વગાડે એનો પણ સમજણ આપતો એક વિડીયો તમને હું મોકલીશ. તો હાલ તમે એનું ફિંગરિંગ, એને વાદન અને સાથે સાથે વાદન સાથે ગાયનવાળા વગાડીને ગાઈ શકે એ રીતની પ્રેક્ટિસ કરી રાખજો. આવતી વખત તમને તાલ સાથે એને બતાવીશ. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. આ આપણી સ્થાયી અંતરો જે છે એ જ્યાં સ્થાયી પૂરી થાય છે ત્યાંથી જ ઉપડે છે. કાયદેસર બીજી કાળીમાં મેં વગાડ્યું છે, મારા ગળાને સેટ થાય એ રીતના અંતરો લઉં છું. શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા આવું છું. શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા આવું છું. માફ કરો એ સાંભળી, માફ કરો એ શબ્દ સાંભળી, પારાવાર પછતાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. ખૂબ સુંદર ભજન છે. વન ફિંગરથી બતાવું છું, જો આડું અવળું થાય તો તમે મારી પહેલાંની ફિંગરિંગ એ જોઈ લેજો કેવી રીતના ફિંગરિંગ કરવાની છે, તમને અનુકૂળ આવે એ રીતના. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા આવું છું. શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા આવું છું. માફ કરો એ શબ્દ સાંભળી પારાવાર પછતાવું છું. માફ કરો એ શબ્દ સાંભળી પારાવાર પછતાવું છું. બરાબર? જો અહીંયાથી જે લેવાનું છે એ મેં ટચિંગ સાથે લીધું છે, અથવા સિંગલ અહીંથી પણ લઈ શકો. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની, આ સિમ્પલ, સમય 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 બની સમજાવું છું. બંને રીતે તમે લઈ શકો. ફિંગરિંગ તમે તમારી રીતે એડજસ્ટ કરજો. અત્યાર સુધીનો તમારો જે એક્સપિરિયન્સ છે રાગ સાથે વગાડવાનો અને ગાવાનો, એ રીતના તમારી ફિંગરિંગ જે રીતના સેટ થતી હોય એ રીતના તમે ફિંગરિંગ સેટ કરજો. ખાલી ફિંગરિંગ ક્રોસ ના થાય વગાડતી વખતે, એટલું ખાસ ધ્યાનમાં રાખજો. તો આવજો, આવતી વખત તાલ સાથે મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા ગુડ બાય અને ગુડ ડે.